સમજાતું નથી કે કંપનીમાં શું ચાલી રહ્યું છે મમ્મી. આ કેટલા સમયથી બધું શીખવાનો પ્રયત્ન કરું છું, પણ કોણ જાણે આ કામ પતાવું છું તો પેલું કામ ભૂલાઈ જાય છે, પેલું યાદ રાખું છું તો આ ભૂલાઈ જાય છે.
પહેલાં જ કીધું હતું ને કે તું જે કરતો હોય ને એ કર, પણ તારા પપ્પાએ કીધું કે ફેક્ટરીએ જવાનું એટલે તે ભણવાનું મૂકી દીધું. તને શું વાંધો હતો ડૉક્ટરનું ભણતો તો એ?
એવું નથી મમ્મી, પણ હવે એમાં એવું છે કે બધા જ કામ હું એકલો કેવી રીતે કરી શકું? પપ્પાએ બધી જ જવાબદારીઓ મને આપી દીધી છે અને કહ્યું છે કે બધા જ કામ સમયસર અને સરખી રીતે થવા જોઈએ. હવે હું બધા કામમાં ધ્યાન રાખવા જાઉં ને તો બની શકે કે કોઈ એકાદા કામમાં તો ભૂલ થઈ જ પડે, પછી પપ્પા મને ખીજાય.
અરે બેટા, ચાલ્યા કરે.
દેવા,
પપ્પા, તમે બોલો ને.
તે આપણા વોચમેનને હું કામ માર્યો?
અરે પણ આવતાની સાથે આટલા ગરમ, શાંતિથી વાત કરો ને દીકરા સાથે.
અરે પણ શાંતિથી ક્યાંથી વાત કરે? આ તારા દીકરાએ કામ જ એવા કર્યા છે, એની ઉપર હાથ ઉપાડવાની તારે શું જરૂર હતી? એવું બધું હું આપણી ફેક્ટરીમાં બગડી ગયું છે તે તે હાથ ઉપાડ્યો એની ઉપર.
જરૂર હતી પપ્પા, કારણ કે એ વોચમેન દારૂ પીને આવ્યો હતો. તમે જાણો છો ને પપ્પા કે વ્યસન કરવું એ આપણી કંપનીમાં ગુના સમાન છે, વ્યસન કરવાની મનાઈ કરેલી છે.
અરે વ્યસન કરવાની મને આપણા અંદરના જે કર્મચારી હોય ને, જે કામ કરે છે ને ઓફિસમાં, એ ઓફિસ સ્ટાફને એ નિયમ લાગુ પડે, બધાને નહીં.
એટલે તમે એવું કહેવા માંગો છો કે કંપનીનો કોઈ કર્મચારી દારૂ પીવે તો વાંધો છે, પણ જો વોચમેન દારૂ પીવે તો તમને વાંધો નથી, કોઈ ફરક નથી પડતો કંપનીને?
અરે વોચમેનને જાગવાનું હોય આખી રાત અને એને ત્યાં રહેવાનું હોય દરવાજા પાસે, ત્યાં તો કેવાય માણસો આવતા હોય, એટલે એને માઇન્ડ સ્ટ્રોંગ રાખવું પડે, એટલે એના માટે દારૂ પીતો હોય અને ઘણા સમયથી પીવે છે.
વાહ વાહ, માની ગયો.
એટલે તમે
હા, ખરેખર હા, તમે તો એવી વાતો કરી રહ્યા છો કે હા, દારૂ પીવાથી જ વોચમેન કામ કરી શકે, નકર ના કરી શકે. નહીં પપ્પા, આવું જ કહેવાનું છે ને? અરે વિચાર કરો ને પપ્પા, હે દારૂ પી રહ્યો હતો. હા, દારૂ પીવાથી કેટલું નુકસાન જાય છે તમને ખબર નથી પપ્પા? અને આમ પણ આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, બની શકે કે કોઈ બહારનો વ્યક્તિ આવીને એને જોઈ ગયો, પકડ્યો અને પછી આપણી કંપની ઉપર કોઈએ કેસ ફાઇલ કર્યો તો આપણી કંપનીનું જ નામ બદનામ થશે ને પપ્પા?
આ સિટીમાં કોઈની તાકાત નથી કે મારી ફેક્ટરી ઉપર કેસ દાખલ કરી શકે.
બસ આ જ વહેમ છે તમારો, જે ક્યારેય પણ હું મિટાવી નહીં શકું પપ્પા તમારા મગજમાંથી. બસ કોઈ પણ કામ હોય એટલે તમે મને કામ ચીંધો છો, અને કોઈ પણ કામમાં મારી જરા આમથી પણ ભૂલ હોય તો મમ્મી બની શકે ને કે હું શીખી રહ્યો છું તો ભૂલ થવાની છે, પણ નહીં, પપ્પાથી જરા આમથી પણ ભૂલ નથી ચલાવાતી. હવે કોણ જાણે પપ્પાને કેવી રીતે સમજાવવું અને શું કહું પપ્પાને.
દેવાંગ,
જો એકવાર તને કહી દઉં ને પછી મગજમાં ઉતારી લેવાનું હોય, કાંઈ વારંવાર તને શીખવાડવાનું ન હોય. આ તો બબ્બે ત્રણ ત્રણ વાર કેવી છતાંય તારા મગજમાં ઉતરતું નથી. આ તારે ભેજું છે કે દહીં છે?
નથી પપ્પા, મારું એ કામ મને નથી ખબર પડતી.
તમે આટલા વર્ષોનો અનુભવ લઈને બેઠા છો અને હું શીખી રહ્યો છું, તો બની શકે ને પપ્પા કે મારા મગજમાં બધા કામ ના આવે. અને આમ પણ આ બધા જ કામ તમે મને એક સાથે સોંપી રહ્યા છો, તો એના કરતાં એક કામ કરો ને પપ્પા, મને અલગ અલગ ડિપાર્ટમેન્ટ થોડા થોડા દિવસ સુધી સંભાળવા આપો ને.
હા, તું મારો દીકરો છો એમ એટલે હું કહું ને એમ જ કરવાનું છે તારે. અને આમાં તું હજી એમ કહેતો હતો કે મારે ડૉક્ટર બનવું છે. હવે આ તારો દીકરો જો ડૉક્ટર બને ને તો કંઈકને મારી નાખે. અને આને શું આવડે ડૉક્ટરી કરતા? હવે આ સામાન્ય કામ છે એ જ કરતા નથી આવડતું, તો એ ડૉક્ટર બનવાનો દીકરો થાય છે.
ડૉક્ટર.
બસ પપ્પા બસ, સંભળાવવાની કોઈ જરૂર નથી. મારા સપના તોડીને તમારા સપના માટે મહેનત કરી રહ્યો છું ને, તો એ કાંઈ ઓછું નથી.
મારા જે સપના હું પૂરા કરાવું છું ને તારી પાસે, એ મારી માટે નહીં, તારી માટે જ છે. કાન ખોલીને સાંભળી લેજે.
આવું તમને લાગી રહ્યું છે પપ્પા, પણ હકીકતમાં એવું કંઈ નથી. હું પૂરેપૂરો દિલથી મહેનત કરું છું. મમ્મી તમે જ કહો ને, આજે વોચમેનને મેં ના પાડી તો શું ખોટું કર્યું છે? અરે એનાથી એનો પરિવાર, એનું ઘર, એ લોકો બચશે. બન્યું કાલે કહી કે વોચમેનને કોઈ નાનો મોટો રોગ થયો અને એનો પરિવાર, એના ઘરના લોકો, એના બાળકો, એનું શું થશે પપ્પા? તમે વિચાર કર્યો છે?
એ બધાની ચિંતા કરવાની તારે જરૂર નથી. અને તારે તે કીધું, તને એમ થાય છે ને કે મેં કર્યું એ બધું બરાબર કર્યું, તો હવે બધો વહીવટ તું જ કર. આ ઓફિસ સંભાળવાની, આપણી ફેક્ટરી સંભાળવાની, આ બધા સાથે વ્યવહાર કરવાના, બધાને ઈમેલ ચેક કરવાના, બધું જ તું એકલો કર, બધો જ વહીવટ તું કર. હું આજથી ઓફિસ જ નહીં આવું. સાંભળી લેજે તારા દીકરાને.
અરે પણ
પણ પપ્પા, હું શું કામને વહીવટ કરું ઓફિસનો? મેં શું? મમ્મી સમજાવો ને પપ્પાને. કોણ જાણે દર વખતે એના મનમાં આવે છે એ જ વાતને સાચી લઈને ઓર્ડર ઠોકીને ચાલ્યા જાય છે. હવે એ કહે એમ જ કરવાનું મારે.
દેવાંગ.
કંટાળી ગયો છું હું પપ્પાથી અને આ જિંદગીથી.
હા, આવી ગયા?
હા, આવી ગયો.
શું થયું છે? ઉખડેલા ઉખડેલા કેમ છો?
કઈ નથી થયું. થાય શું, ઓફિસમાં ગયો હતો અને કોણ જાણે આજે કેવો દિવસ હશે મારો. પેલા વોચમેનને મારાથી કઈ કહેવાય ગયું. દારૂ પીને બેઠો હતો. એણે કહ્યું કે દારૂ નહીં પીવાનો, આવું કરવાથી ઘર બરબાદ થઈ જશે. સારી સલાહો આપી. હે, અને કોણ જાણે પપ્પા ક્યાંથી ભાળી ગયા આ બધું. ઓફિસમાં આવીને જેમ ફાવે એમ બધાની વચ્ચે બોલવા લાગ્યા.
તો મૂળ વાત પપ્પાની છે. તમારા માટે પાણી લઈ આવું?
નહીં, પાણીની કોઈ જરૂર નથી.
આ પપ્પાએ ગુસ્સો કર્યો એનો ગુસ્સો છે?
હા, એનો ગુસ્સો છે. હા, ગુસ્સો કર્યો એટલું જ નહીં, બધાની વચ્ચે કહી દીધું છે કે બહુ આટલી બધી ખબર પડે છે, સમજ પડે છે, તો પછી એક કામ કરને, હા ઓફિસની મેન ચેર ઉપર બેસી જજે કાલથી.
શું? આ વખતે તો પપ્પાએ હદ કરી છે, વધારે પડતું જ બોલી ગયા છે. પણ તમે સામે કહ્યું જ હશે ને કે તમે જે કીધું એ ખોટું નથી.
કહ્યું મેં પપ્પાને, ઘણી વિનંતીઓ કરી કે હા પેલો વ્યક્તિ ડ્રિંક કરીને બેસે તો એનાથી એના ઘરને અને પરિવારને નુકસાન થવાનું છે. બને કે એ વ્યક્તિનું આ દારૂના કારણે મોત થઈ ગયું તો શું થશે એના આગળ પાછળવાળા લોકોનું?
આ એ વાત
હા, વિચાર તો કરવો જોઈએ ને પપ્પાએ.
એ વાત તો છોડો, મને એ કહો કે હવે તમે શું કરશો? કારણ કે પપ્પાએ જો એકવાર કંઈ કહી દીધું ને તો એને કોઈ બદલી નથી શકતું.
હા, સાચી વાત છે. હવે કરવાનું શું હોય? જઈશ કાલે ઓફિસે અને મેન ચેર ઉપર બેસી જઈશ. શું ફરક પડે છે આમ પણ? અત્યાર સુધી પપ્પાએ જેવું કહ્યું છે એવું તો કર્યું છે મેં. એની દરેક વાતો, એના દરેક સપનાઓ પૂરા કરવા લાગી ગયો છું.
દેવાંગ, અત્યાર સુધીની વાત અલગ હતી. હવે આખી કંપની તમારે સંભાળવાની છે, મેઇન ચેર પર બેસવાની વાત છે, નાની માના ખેલ નથી.
ખબર છે મને કે નાની માના ખેલ નથી, પણ ઓફિસમાં પપ્પાની પીએ પણ છે. આખી કંપનીનો વહીવટ બહુ સારી રીતે સંભાળે છે, ઘણા વર્ષોથી કામ કરે છે. એટલે સવારે એમની સાથે વાત કરી લઈશ અને ઓફિસનો વહીવટ બધી જ રીતે સમજીને પપ્પાને પણ હું કરી બતાવીશ કે હું એમનો નાલાયક છોકરો નથી. હું પણ આ ઓફિસનો વહીવટ અને એ કહે છે ને એ બધા જ કામ કરી શકું છું.
પણ સાચું કહું ને તો આ પપ્પાની વાત સાવ ખોટી છે. પપ્પાએ આવું તો ના જ કરવું જોઈએ ને. પહેલેથી બસ એમની જ મરજી હાકે છે, આપણા લોકોને તો કંઈ બોલવા જ નથી દેતા.
શું બોલી તું? પપ્પાએ આવું ના કરવું જોઈએ.
હા, તમે
પપ્પાએ શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એ બધી તને બહુ ખબર પડે છે નહીં?
દેવાંગ,
તને કોણે હક આપ્યો છે કે તું અમારા બાપ દીકરાની વચ્ચે આવીને બોલે? મેં પૂછ્યું તને એક પણ વાર? પૂછ્યું છે તને એક પણ વાર કે તું મને સલાહ આપ?
તમે આવીને વાત કરીને એટલે હું કહી રહી છું.
પણ નથી મને તારી સલાહની કોઈ જરૂર, તારે મને કહેવાની કોઈ જરૂર નથી.
અરે હું સલાહ નથી આપતી તમને, હું ખાલી વાત કરી રહી છું. અને તમે જ કહ્યું ને કે પપ્પાએ આવું કર્યું છે, તો હું તો એ વાતનો પ્રત્યુત્તર આપી રહી હતી. અને
હા, પણ નહીં કહેવાનું. મારા પપ્પાનો કોઈ પણ વાતમાં તારે વિરોધ નહીં કરવાનો, એ માત્ર મને જ હક છે. મારે મારા પપ્પાને જે કહેવું હોય છે, જેમ કહેવું હોય છે ને એમ કહી દઈશ. અને હા, પપ્પા કહેતા હતા કે તું પપ્પાએ ચીંધેલા કોઈ કામ નથી કરતી ઘરમાં.
શું?
શું કામ?
કોણે કહ્યું તમને?
પપ્પાએ કહ્યું મને, પપ્પા જ કહેતા હતા.
જઈને મમ્મીને પૂછી લેજો તો ખબર પડશે. હવે પપ્પા એમ કહે કે મારે મીઠી ચા પીવી છે, તો સ્વાભાવિક છે ને, હું નથી બનાવી દેવાની, કારણ કે એમને ડાયાબિટીસ છે. તો એમાં હું ક્યાં ખોટી છું? પપ્પાનું જ ધ્યાન રાખું છું. અને
ડાયાબિટીસ હોય કે ગમે તે હોય, પપ્પાની વાતનો વિરોધ નહીં કરવાનો આ ઘરમાં. આ ઘરમાં રહેવું હોય ને તો જેવી રીતે મારા પપ્પા કે ને એમ જ રહેવાનું. માનું છું કે તારા પપ્પા મોટા બિઝનેસમેન છે, મારા પપ્પાના પાર્ટનર છે, તો એનો મતલબ એ નથી કે તું એ બધો રોફ આ ઘરમાં બતાવે, અમને લોકોને જતાવે આ બધો રોફ. સમજી ગઈ ને મારી વાતને?
કયા રોફની વાત કરો છો? મેં કોઈ રોફ નથી ચાડ્યો. અને બીજી વાત, હા, અઠવાડિયે ચોથી પાંચમી વાર મેં આ પેલી, શું નામ હતું, પીએ, એનું નામ સાંભળ્યું છે. અને જ્યારે જ્યારે એની વાત થાય છે કે એનું નામ આવે છે ને, ત્યારે આપણા બંને વચ્ચે ઝઘડો થાય જ છે.
હા, કારણ કે તને શક છે કે મારે અને પીએ વચ્ચે કઈ ચાલી રહ્યું છે. હા હા, વા ખોટે ખોટા શક કરવાનું બંધ કરી દેજે. આ તને છેલ્લી વાર સંભળાવી રહ્યો છું, નકર હવે પછી હું તારા પપ્પાને જઈને આ બધી વાત કરી દઈશ.
હા, તો કરી દેજો ને, હું ડરતી નથી. અને જો હું ખોટી હોય તો તમારું બિહેવિયર કેમ તરત બદલાઈ ગયું? મનાવી લીધો ને આજનો દિવસ? ઉજવી લીધી એનિવર્સરી?
ઉજવી લીધી. મને કઈ શોખ નહોતો અહીંયા આવીને એનિવર્સરી ઉજવવાનો. ખોટે ખોટા ટોપિક બનાવી બનાવીને મારો મગજ ખરાબ કરે છે. તું એક કામ કર, જા અહીંયાથી, મારે સોવું છે, મગજ થાકી ગયો છે મારો, નીકળ અહીંયાથી.